આગળ આપી દીધું હતું. એટલે એની કરતા ઓલી મીડિયમ લઈ. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છો? તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે તો જો શુક્રવાર છે એટલે ઉઠી જશે, નાહી ધોઈ નાખ્યા છે. તો આજ તો રજા છે એટલે મજા આવશે, કઈ કામકાજ છે નહીં કઈ. એટલે તું કેમ ચાર થઈ ગઈ છો? ક્યાં જવાનું છે?
હા, આ જવાનું છે ટીંબી.
ક્યાં? લે, શું કામ?
દશામાનું વ્રત છે એટલે બધું લેવા જવાનું છે પૂજા. કાલ તમારે રજાનું, આજ જવાનું છે.
હમ ટીંબી જવાનું છે?
હા,
તો હાલો ખાઈ લઈએ પેલા, ખાવાનું બાકી છે.
હાલો ખાઈ લઈ પછી જઈએ અમે ટીંબી, ત્યાં મૂર્તિ લેવાની છે પૂંજા પણ એવું બધું.
તો હા, જે ન કહેવાય જવાનું છે ટીંબી તો
તો તમે બધા બ્લોગમાં જોડાયેલા રહેજો. હવે જાય ત્યાં પછી કેવું લેવું હું નહીં એ બધું નક્કી થાય. હાંજે ન કહેવાનું હોય તો તમે વહેલા ઉઠો નહીં.
તો તારે વહેલા. હાલો, આપણે રોજની ઘડે રોજ રહોડામાં આવીને ખાવાનું હોય. અમારે રહોડો છે નાનું એવું કાંઈ છે નહીં બહુ મોટું, એટલે અમારે જો અહીં ખાવાનું.
રહોડું પાછું છે ને થોડુંક દૂર થાય એટલે એટલે બધું સારું પડે બાય.
હા, આ ઘર છે અને અમારું મકાન છે અને ત્યાંથી અહીંયા સારવું પડે એટલે એને કરતાં અહીંયા ખાઈ લેવાય.
આઈને સવારમાં નાસ્તો કરી
આપણે કાંઈ વીઆઈપી જ નથી,
બપોરે વયા જઈએ રૂમમાં.
ગમે ત્યાં જો આની સાઈડમાં માખું ઉડતી હોય ને તો અમે ખાતા હોય, એમાં કાંઈ ફેર તો આમાં અહીં માખું તો થાય જ.
તમારી ફેવરેટ વસ્તુ છે શું હોય?
દહીં ભાળી ગયો તો હું. ઓછું ઓછું ઓછું
ફેવરેટ એમાં શું કહેવાય છે ખાવાનું?
ફેવરેટ કાંઈ નથી એમાં. સવારમાં સા ને હારે દહીં વઘારેલું હોય, રોટલી હોય, મજા આવે એમ. રોટલીની જગ્યાએ ભાખરી હોય તો બહુ મજા આવે ખાવાની.
કેમ તો એમાં બાકી છે
તો ભાખરી કરતી હોય તો
બે ભાખરી કરવા શું વાર લાગે? એ તો તમને ન ભાવતી
કોને નારેના મને ભાખરી ભાવે.
એવું છે.
આ ટિફિનમાં નાખવા હાટુ રોટલી કરે પાછા, એટલે નોખ નોખી કરવી એટલે.
ભાખરી કરવાની કરી નાખીએ એમાં.
હમ
તો અમે તો ભાખરી જ ખાતા, હવે રોટલી ખાઈ.
હે બસ ઓછો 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 સા ઓછો. એ કેવો સા બનાવેલો છે?
ગરમ કરી દો,
ના ના, હાલ છે હવે આપણે, હાલ છે હાલ છે.
આમ થાય છે ગરમ છે.
હાલો ફટાફટ ખાઈ લઈએ ને હવે અમારે તમારે ટીંબી, તમારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
મોડા ઉઠ્યું ને બધું ગરમ જોઈએ.
આપણે તો જમીન ચાર થઈ ગયા હતા, તો આ તો જો આપણી પેલા ચાર થઈ ગઈ ઉતાવળી તો જો વળી બાયું ના મારે જો નોખી નોખી છે અમારે જો આ આપણી પેલા ચાર થઈ.
બાયુનો વાર જ ન લાગે, બાયુને વાર જ ન લાગે.
એ આને છે ને ક્યાંક જવાનું કે નહીં લાગે તરત જ આમ ચાર જ હોય આપણી ઘડે આમ. આપણે તો હજી વાર લાગે.
કેટલા વાગે જાગી ખબર? પાંચ વાગ્યા જાગી હતી.
કેટલા કોણ તું?
હા,
પાંચ વાગે જાગી હતી.
તો મેં આજ રજા છે એટલે મેં આવી જાય જવાનું. એટલે ચાર ચાર રહીને તો ના ન પડે. ચાર નો જાય ને કે નથી જાવું, એટલે ચાર રહેવાનું ગમે ત્યાં જવું હોય ને તો
એ વાત હાચી. એટલે અમને તો ત્યાં કઈ હરખી નીંદર નહીં. આપણે તો શુક્રવારની દિવસે. તો મિત્રો જો અહીંયા અત્યારે તો છે બે ગાડીઓ છે, બે ટુ વ્હીલર છે, આમાંથી કઈ લઈ જાવી? તો કઈ લઈ જાવી?
હું હું ચોઈસ કરું. હું તો આ લઈ જા.
બે ગાડીઓ છે.
આમાં શું પ્રોબ્લેમ છે ખબર છે? બધું સામાન હોય ઠેલીને, એટલે આમાં લઈને ફાવે નહીં બેઠતા.
એમાં હમ
એટલે આમાં છે ને અહીંયા રખાઈ જાય, ઠેલી ટીંગાડી જાય.
હમ નામી સીટ ખરખી છે એટલે સારું પડે ને ઓલામાં તો પછી છે ને
આમાં કઈ કોઈ ઠેલીને તો હરખું લેતા ફાવે આમાં કઈ લેતા ન.
હમ પાકો પાકો. તો હાલો મિત્રો, હવે અહીંયા આ ગાડી સ્વેસ કરી છે તો આપણે આ સાવી કાઢવી જોઈએ ગીજામાંથી ને આ સાવી લઈ જવાની છે. તો આ ગાડીથી આ સાવી લઈને આપણે જવાનું છે. તો હાલો આપણે નીકળીએ હવે. આ તો પટ લઈને બેસી ગઈ, માથે ઓઢણું ઓઢાઈ ગયું, લાશ કઢાઈ ગઈ છે. તો હાલો આપણે ગામમાં છે એટલે લાશ કાઢવી પડે.
આપણે લાશ કાઢી પડે, ગામમાંથી જવાનું હોય.
તો હાલો આપણે જઈએ હવે ટીંબી. આપણે ભોગી ગયા છીએ એમાળ. તો આ એમાળનો તો બધો નકશો વીખી નાખ્યો છે. રોડ આવ્યો અહીંયાથી, રોડ બની જાય એટલે થઈ જાય, બહુ મસ્ત થઈ જાય પાછું. આનું શું છે?
ત્યાં બતાવી દે તમને, એ બતાવી દે બધી તમને.
અહીંયા છે આ બધી મૂર્તિ.
હાલો આપને હવે બીજી જગ્યાએ બતાવે છે વખારે મૂર્તિ, તો આપણે અહીંયા જવાનું છે. અમારે છોટું બતાવવા આવે છે. અરે હા,
હા, ગોળી.
ગોળી લેવાની હાલ જાય કરો.
હા છે. હા, લેવું જોઈએ ને.
હાર ને લેવો છો
એ જ્યાં જોઈ લઈ જાય.
હું હાર
છૂટા હોય તો આપજો ને, જે સાત આઠ
સેજ આમ બહુ નાનો નહીં, બહુ મોટો નહીં.
કયું જોઈએ હાર?
બધી ત્રીસ રૂપિયા તમને કીધા.
જો આમ હાર છે,
આગળ સાબડીમાં ત્રણ સાબડીમાં જોઈ લો, ત્રણ ત્રણ બાર કાઢો. એની આગળ છે મોટી એક સાબડી કાઢી લો એટલે
મસ્ત છે.
એમાંથી રહેવા દે,
તો
એવો નથી, બહુ નાના છે ને.
આ મોટો છે યાર.
હા, લાલ જે હોય ને લે.
એમાં એમાં
હમ
બીજા પૈસા નાખે છે હો.
પાંદડા
આવડા
પણ મૂર્તિ થોડીક મોટી મોટી મૂર્તિ છે.
ઉપર કા આપણે ગોઠવી આ સાઈડના ખાનામાં જો, એટલા ખાનામાં જ છે કોઈ, એટલા ખાનામાં છે. સાવી લેતો જા
આ લાલમાં છે, ઈ છે,
લખેલું છે કેટલા વાળું છે.
સાવી ભાઈ.
ઈ ભલે નું લખેલું અહીંયા.
આ ખાના
આ બોર્ડ જેને જે કઈ વસ્તુ લેવી હોય એ જો આ એડ્રેસ છે આપેલું, આ એડ્રેસ બધા પોગી જાય, બધી વસ્તુ મળી જાય. પૂંજાપાની લગ્નની પણ બધી વસ્તુ મળી જાય, ટોટલ વસ્તુ અહીંયા આવી જાય પૂંજાપાની. તો ઝુમર એ બહુ મસ્ત છે, બધાને જેને ઝુમર લેવા હોય તો ઝુમર આવી જાય.
એક લઉં કેમ લગાવવા, અને કેમ લગાડી કઈ ખબર નથી. એકલો
તારા હારા ઝુમર મસ્ત જ છે આમ તો. બીજા કલરમાં બીજો હોય એક લેવા છે.
એવું ના આ એક બરોબર.
આવી બતાવે
બધી જાતના છે અહીંયા ઝુમર, આ તે કાંઈ પણ બધી વિધિનું બધી વસ્તુ મળી જાય.
ને કેમ લગાડું?
એને આ રીતનું ઝુમ્મટ આપે, તમે ગમે એ રીતના આ છૂટી આવે.
ના ના, એ તો બધું પાસ.
તો અગરબત્તી અમારે ઈવડી રાખવાની છે કે બીજી કઈ લેવાની? બીજી લેવી છે?
હા, તો મને બહુ ઊંચું છે.
બીજી કઈ કઈ છે?
પેલી વાર જોઈએ એવડે ગમે.
બીજી એનાથી નહીં મોટીઓ આવે,
પાઇનાપલ બધી પાઇનાપલ
આ લો કે નાની લો?
જે તને ગોઠે
હવે એ તું લઈને આવશે તારે.
પાઇનાપલ એ હવે
એની કરતા ઓલી મીડિયમ લઈ લેવાય, આખું પેકેટ, તો પછી ગમે ત્યારે એમાં બધામાં ઉપયોગ આવે એવું કરે.
એ પેકેટમાં આવે. આ જોઈએ તો આમાં સુગર ના આવે, અડધી જગ્યાએ કોઈ પાછી ન કરે.
એ તો છે મારી અહીંયા.
પેકેટમાં આવે બે પેકેટ.
એ કરતા આમાંથી જ લે ને, ઓલામાંથી કલરમાંથી કોઈ પણ એ ઉપયોગ આવે પાછી એમ બીજે ગમે એ જગ્યાએ.
આ સો વાળી અઢીસો ગ્રામ.
એ છે આમાં છે જો અહીંયા
બસા વાળી એવી કઈ નથી, નાનું પેકેટ પછા વાળું એ આવી તો અમારે છે.
હા, પચાસ વાળી તો કહું તમને. એ આ ગૂગલ નહીં આવે પચાસ રૂપિયા વાળી.
એ તો આજ લેવાની. એ ગૂગલ મસ્ત.
હમ હા મસ્ત આવે,
ગૂગલ એમાં સુગર ન આવે તો બધી તમતારે એમાં જવાબદારી.
ગૂગલની સ્મેલ. હા, ગૂગલ ની હારી ઊંઘાય
આવશે ને સ્માઈલાની.
સ્માઈલ ન આવે
નહીં.
હા ભાઈ એમ નહીં, એમ ન હું આપણે.
ગમે અગરબત્તી લઈ લેવાની તમતારે. ત્રી વાળી લઈ જવાની છૂટી, સુગર ન આવે તો બધી પાછી દઈ જવાની.
હમ
આવે આ કેટલા વાળી છે?
ત્રીસ, આ વીસ, આ દસ.
એ તો લીધું એક.
તો અહીંયા તો અગરબત્તી બધી વસ્તુ ટોટલ વસ્તુ મળી જાય. તો તમારે જે કઈ વસ્તુ જોતી બધી લઈ જાય.
આમાં તો નાનું નથી.
તમને એડ્રેસમાં આગળ આપી દીધું હતું,
કેટલા વાળી? વીસ વાળી નાખવાની છે?
હા, એક
એટલે પાછું એડ્રેસ તમે ન જોયું હોય તમારો પાછો રિવિસ વ્લોગ જોઈ લેજો.
આમાં તો નાનું નથી.
નહીં, ત્રીસ વાળા.
આમને નાખી દો ને લઈ જાઓ. પ્રસાદ
બીજી ઓલી હોય ને હણગાર.
કેવું
અહીંયા છે
એને? હા, કેટલા એવી આવે મતલબમાં.
જે લે ને
આને તમારે જે રીતે હણગારી આટી ઉઠે તો આટી એમ.
હમ
આમાંથી ખુલે છે.
હવે નથી ખોલવું રોજ.
તમને બતાવો એક મિનિટ. આ છે ને આ રીતના આમાંથી ખુલે.
કેવી કેવી વસ્તુ આવી ગઈ.
<laughs>
આ કેટલા આવે છે?
પચાસ.
તે ઓલે હાલ ઓલી તો રહેવા દેવાય.
હા, કી
સોને ઓલી એ રાખવી છે,
ઝબકી નહીં, ઈ તો રાખે.
એ રાખવી છે. તો બીજી કઈ કઈ આવડે લેવાની
આને શું કરશું?
તો લેવી તો લઈ લે. આ બધું પધરાવાનું જ હોય, કઈ રાખવાનું ન હોય કોઈ વસ્તુ એની.
ઓલી છે બરોબર સારું.
બીજું ત્રિશુલ બિશુલ દશામાં
મૂર્તિમાં
મોર ચાલો આપણે એક બીજું ગોડાઉન છે અહીંયા જોયા આવી તો પધારી જઈએ જલ્દી.
મૂર્તિ કઈ લેવી?
ગોથું મારી પડી ગયો હો, પડી તો હરખી પડી ગઈ એમ. અહીંયા છે તો અહીંયા ગોડાઉન છે અમારે, ગોડાઉન અહીંયા જહાજી બધી છે.
ગાડી હણગાર, ફટાકડા બટાકડા બધું વસ્તુ આપણે તમ તારે.
શું વાત છે, આ છે એ ઓલામાંથી ને છે, એમાંથી ને છે,
ડિઝાઇન તમને બતાવો અલગ. પછી આ આવે, આ નીચે લાવ્યા જ નથી.
મૂર્તિ એમાંથી ને છે.
તોય મૂર્તિ ઓલી અલગ હતી ક્યાં ઓલી વાહ
ત્રિ
હમ હમ
જોઈ કેવી હતી, મસ્ત હતી, અલગ.
ત્રિશુલ વાળી જોઈ તો બસો
ઓલી ઘી ઘી આમ લેવું તો ત્યાં હશે કે મળી જાય ઘી.
બસો બસો નેવું. ઘી જોતું
ઘી લઈ જવાનું છે કે ત્યાંથી લેવાનું?
ઘી એમ નહીં, ત્યાં મળી જાય
તે તો પૂછાય ને ઘરેથી
સો રૂપિયાનું પાંચસો ગ્રામ પૂરું આવે.
એમ તો એ તો વાત સાચી, પણ ઓલું મળી જાય તો
પૂછી લઈએ હાલ ને. ના વરસાદ આવવા મળ્યો ધોમ જ હવે ખરીદી કરતા હતા તો વરસાદ આવવા મળ્યો. આ બધું મળ્યા ઢાંકવા, બધું ઢાંકી દીધું. બધા ઢાંકે છે અહીંયા જો તો કપડા ના ત્યાં બધું નાખવા મળ્યા, નકર બગડી જાય બધું. આ તો જો અહીં ઊભી ગઈ, કેવો આવે પવન ને વરહી ગયો. મૂર્તિ તો એકેય ક્યાંય હતી નહીં, તો ક્યાંય પસંદ આવી નહીં, પાછા હતા અહીંયા એવા વળ ખાઈને તો ગોઠી લઈ લે. તો વિચાર બહુ કરે છે કઈ મૂર્તિ લેવી.
ઓલી ઓલી દેખાય.
હા, ગુલાબી.
હા, આમ ન્યા કેવું ને આમ કેવું
ચાલો ફાઇનલી અહીંયા નક્કી કરી નાખી છે ગુલાબી મૂર્તિ. કોથળી પહેરાવેલી છે એટલે કે હરખું કન્ડિશન દેખાતું નથી, એ પછી ઘરે જઈને તમને હરખી બતાવીશું. હમ હમ હમ
બધી લઈ લો એમ થાય.
ગોઠી ગઈ ને?
હા, એ તો ખાલી મોહ છે, ભગવાન બધા હરખા જ હોય, નાની મોટી, પણ આપણને મોહ છે કે મોટી લો, નાની લો, આવી લો, આ લો, આપણું કઈ બેસ્ટ જોઈ બધા સારું સારું કરવાનું.
હા તો હું કઈ એની વાર લગાડેસ. હા એમ મન તો ફરી ગયું હતું, તો પછી મોટી મૂર્તિ સિલેક્ટ કરી લઈ જાઓ. હાલો
હવે છે ને શણગાર વાળી મૂર્તિ.
મિત્રો, તો હવે અમે જઈએ છીએ ઘરે. તો ઘરે પોગી જઈએ, બધી વસ્તુ લેવાઈ ગઈ છે અને હવે ઘરે જવું. અત્યારે તો ઘરે જવું છે ને, હે નીંદર આવે હું એનો જાતે ગાડી ઉપર પાછી.
નીંદર આવે. કઈ નહીં, વરસાદ બહુ હતો.
વરસાદ બહુ હતો અને અત્યારે વરસાદ આવી ગયો છે અને હવે ગાય ઘેરે, હવે તો ઘેરે પોગી જઈએ ત્યારે. હાલો વરસાદ આવશે તો ખરો પાછો. તો આવી ગઈ છે ઘેરે, તો દશામાની મૂર્તિ લઈને વહી આવી છે. તો આપણે ગાડી મૂકી દઈએ એક જગ્યાએ હરખી. જો અમે દશામાની મૂર્તિ લાવ્યા, ભાઈ આવ્યા છે જોવા આવ્યા છે. અહીંયા છે, અહીંયા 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 જોવું હોય તો
મને પડાવે છે.
અહીં જરી મૂર્તિ જો આમાં છે, જો અહીંયા રહી, આમ જરી, અહીં જરી, જે જે કહી દો, જે જે એમ કરો, અહીં કરો, જે જે કરો, આમ કરો, જે જે, બસ જે જે કરી તો છે ને એમાં જે જે, બસ બસ, એમ ન કરાય, એમ ન કરાય, લઈ લો બસ બસ.
પાંચ મોટી મૂકી દીધી. પછી ઓલા બેન લઈ ગયા ને
હાલો હવે, હાલો, હાલ અહીં હાલ, હાલ અહીં હાલ.
ઓલા માર દીધા
હવે એ અમારે મૂર્તિનું કાંઈ નક્કી નહીં, તોડી નાખે એટલે અમારે આઘું રહેવું જોઈએ એમ તો. હા તો હાલો, હાલ હાલ આપણે.
પકડીને માતાજીને
અમારે એમ તો ડાયો છે, અમારે વી આવે એમ કઈ એવું કઈ નથી. હા એ મૂર્તિ છે, મૂર્તિ છે.
હાલો ખોલી, હાલો ભગવાનને કાઢવાના છે. આ ભગવાનને કાઢવાના,
તો આ છે મારા મમ્મી, આમ દેશી બોય, માં છે મારા માં.
ભગવાનને કાઢો બાપા, આમાં પૂરી દીધા કોને પૂર્યા? આ જો ભગવાન છે. આ સાઈડ
તો હવે અમારે દશામાં મૂર્તિ ઓપન કરે છે, તો જે આપણે સિલેક્ટ કરી હતી એ છે. બસ એટલી બધી પડખે લઈ મને તુંય નથી આવતી ને કોઈ નથી આવતું પાછું, કે કે આવી જાય આમાં.
એટલે અંધારામાં લાવી.
જો આ છે અમારે દશામાની મૂર્તિ, જો આ છે અમારે દશામાની મૂર્તિ છે લાવાઈ.
સરપ્રાઈઝ.
તો અમારે હેતાંશ બહુ વરખાણો છે જો.
જે જે કોને કરવાનું છે? જે
જો તમને અમારા આવા નવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને જો તમને અમારો આ વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારે ફરી આપણે નવા વ્લોગમાં મળીશું. બાય બાય, જય માતાજી, બાય બાય.
જય માતાજી, બાય બાય.